બોટાદ માર્કેટિંગ યાર્ડમાં દિવાળીના 8 દિવસના વેકેશન બાદ ખેડૂતો વરસાદમાં પણ પોતાની જણસી લઈને વેચવા માટે યાર્ડમાં પહોંચ્યા હતા. ખેડૂતોએ છકડો, રિક્ષા, ટ્રેક્ટર સાથે યાર્ડમાં પહોંચીને લાંબી કતાર લગાવી હતી. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આશરે 400 જેટલા વાહનોની લાઈનો લાગી હતી. ખેડૂતો 1600થી વધારે ભાવ મળે તેવી આશાએ પોતાનો કપાસ લઈને પહોંચ્યા હતા. જો કે પોતાની જણસી ઢાંકીને લાવવા અગાઉ યાર્ડ દ્વારા અપીલ કરાયેલી હતી. ત્યારે યાર્ડમાં 10 મોટા શેડ અને 3 મોટા ગોડાઉન આવેલા છે, જેથી જણસીને નુકસાન થાય નહીં. આમ વરસાદમાં ખેડૂતો પોતાની જણસી લઈને આવ્યા હતા.
આજે દિવાળી વેકેશન 19થી 26 સુધી બોટાદ એપીએમસીએ જાહેર કરેલું હતું, જેને કારણે જર્સીની આવક હતી નહીં. આજે 27 તારીખથી જ્યારે એપીએમસી શરૂ થયું છે ત્યારે હવામાન ખાતાની આગાહી અન્વયે અમો એપીએમસીએ ખેડૂતો, વેપારીઓ અને કમિશન એજન્ટોને સૂચના આપેલ કે ખેડૂતો પોતાનો માલ ઢાંકીને લાવે, પોતાની તમામ પ્રકારની જણસીઓ એપીએમસીમાં જ્યારે લાવે ત્યારે વ્યવસ્થિત રીતે પોતે સગવડતા કરી ઢાંકીને લાવે એવી સૂચનાઓ આપવામાં આવી હતી. પરંતુ આજે વરસાદ હોવાને કારણે ખેડૂતો પોતાનો માલ લઈને અહીંયા આવ્યા છે. 30,000 મણ જેવા કપાસની આજે અહીંયા હાલમાં આવક દેખાય છે. 200-300 વાહનો નાના અને 150 વાહનો મોટા છે, એટલે 30,000 જે મણ જેવી કપાસની આવક છે. પરંતુ વરસાદ શરૂ હોવાને કારણે વેપારીઓને અમે કીધું છે કે આજે જેટલા ખેડૂતો કપાસ લઈને આવ્યા છે, વરસાદ જ્યારે બંધ થાય ત્યારે બધા તમામ કપાસ લઈ આવેલા ખેડૂતોનો કપાસની ખરીદી થઈ જાય, જેથી કરી અને ખેડૂતો ખોટી રીતે હેરાન ન થાય. અને અહીંયા અત્યારે હાલ જ કર્મચારીઓ દ્વારા આગામી દિવસોમાં વરસાદ જ્યાં સુધી બંધ ન થાય ત્યાં સુધી ખેડૂતોએ પોતાનો કપાસ એપીએમસીમાં ન લાવવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે.
હું વળવ ગામથી આવ્યો છું, કપાસ વેચવા માટે આવ્યો છું. 8 દિવસ પછી આજ યાર્ડ ખુલ્લું છે. આશા કરવી છે યાર્ડ તરફથી સારા ભાવ મળે અને વરસાદી માહોલમાં કોઈ પણ પ્રકારનું તકલીફ ન પડે એવું.
તમે ક્યારના અહીંયા આવેલા વાહન લઈને?
અમે રાત્રે 12:30ના આવેલા છીએ.
આમ યાર્ડ દ્વારા કેવી વ્યવસ્થાઓ છે?
યાર્ડ દ્વારા તો બસ એમને સૂચના કરી હતી, વરસાદનું વાતાવરણ છે તો તમે તમારી વ્યવસ્થા કરીને આવજો. તો અમે અમારી વ્યવસ્થા કરીને કાગળ ઢાંકીને લઈને આવ્યા છીએ. બીજું કોઈ વસ્તુ નહીં, બસ અમે અમારી વ્યવસ્થામાં આવ્યા હતા, અમે અમારી વ્યવસ્થામાં રહ્યા છીએ. બીજું કોઈ પણ સગવડતા યાર્ડ તરફથી મળી નથી. 1600 રૂપિયા જેવો ભાવ મળે તો વાંધો ન આવે, કારણ કે વરસાદના કારણે ખેડૂતો નુકસાન ઘણું થયું છે અને જો સરકાર તરફથી થોડુંક મળે તો વધારે સારું પડે એમ.
મારું નામ રાજેશભાઈ નરસિંહભાઈ બારૈયા, મારું ગામ છે તરઘરા. આજે આવકમાં તો ઓછામાં ઓછી 300ની આસપાસ તો ચકડા રિક્ષા છે અને 175 જેવા ટ્રેક્ટર અને પિકઅપ છે. તો એટલો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસ આવેલ છે, ખેડૂતો માલ વેચવા માટે આવેલ છે. પણ વરસાદી માહોલ છે એટલે બધા પોતપોતાના વાહનોને પ્લાસ્ટિક ઢાંકીને માલ બધાય લાવેલ છે બોટાદ એપીએમસીમાં.